હાય હલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે એવી મસ્ત સુંદર રેસીપી લઈને આવી છું, જે છે એનું નામ છે ડ્રાયફ્રુટ chikki. તમે તલની ખાધી હશે, મમરાની, ચણાની, સિંગની ખાધી હશે, પરંતુ ડ્રાયફ્રુટ chikki તમે ન ખાધી હોય તો જરૂરથી ખાજો. અને હું બતાવું, ઇન્સ્ટન્ટ છે, તમને એકદમ એ સિમ્પલ છે, એ હું તમને બતાવું, એ તમે જોઈને જરૂરથી utrayan ના દિવસે બનાવીને ખાજો. ખૂબ જ મજા આવશે, મહેમાન પણ ખુશ, તમે પણ ખુશ. અને જુઓ તો ખરા કેવી ઠંડી છે, કેવા પતંગો હવામાં લહેરાઈ રહ્યા છે. તમે પણ આવી રીતે પતંગ ઉડાડતા જાઓ ને ખાતા જજો. દોસ્તો, મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘંટી બેલ દબાવજો અને તમે આ મારી રેસીપી બનાવીને ખાધા પછી મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગે. તમને બધાને હેપી utrayan. તો દોસ્તો, ચાલો હવે તમે તૈયાર થઈ જાઓ, આપણે રેસીપી બનાવીએ. તમે સરસ જોઈ, સરસ રીતે ઇન્ટરેસ્ટથી જોજો અને હું મારી રેસીપી ઇન્ટરેસ્ટથી બનાવીશ. ચાલો, હા ચલો ફ્રેન્ડ્સો, હવે તમે જલ્દીથી રેડી થઈ જાઓ. ચાલો હવે હું તમને રેસીપીનો જે સાધન સામગ્રી છે એ બતાવી દઉં. મેં કાજુ લીધા છે, બદામ લીધી છે, ઘી લીધું છે, પિસ્તા લીધા છે અને ખાંડ લીધી છે, જાયફળ અને એલચી લીધું છે અને આ સફેદ દ્રાક્ષ લીધી છે. હેલો મિત્રો, મેં પહેલાં ગેસ ચાલુ કરીને કઢાઈની અંદર 3 ચમચી ઘી નાખી દીધું છે. હવે આ ઘી ગરમ થાય એટલે ડ્રાયફ્રૂટ્સ બધા આપણે શેકી લેવાના છે. હવે આમાં સૌથી પહેલાં મેં કાજુ નાખ્યા છે. હવે કાજુને આપણે સાતળી લઈએ. જરા બ્રાઉન જેવા થવા દેવાના. હવે અહીંયા આપણે કાજુ કાઢી લઈશું. હવે અંદર એડ કરશું બદામ, થોડું ઘી એડ કરું છું. હવે આને પણ આપણે આ જ રીતે શેકી લેવાના. હવે આ પણ બદામ શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈએ છીએ. હવે આની અંદર ઘી અંદર છે, હવે પિસ્તા નાખીશું.
હવે પિસ્તા પણ રેડી થઈ ગયા છે, એને એક વાસણમાં કાઢી લઈએ. હવે અહીંયા મેં ત્રણેય વસ્તુ કાજુ, બદામ અને પિસ્તા શેકીને ફર્સ્ટ ક્લાસ રેડી કરી દીધા છે. જે આ બધો સૂકો મેવો છે એ હવે એના માપ પ્રમાણે આ રીતે હું ખાંડ લઉં છું, થોડી એનાથી વધારે પ્રમાણમાં લેવાની. હવે એને આપણે ગરમ કરશું. દોસ્તો, આ આપણે ખાંડની ચાસણી નથી કરવાની, પણ જે ખાંડ ઓગળીને જે પાંચ એને રેડી કરવાનું. તો એ હવે અહીંયા અને આ ખાંડ નાખો, એમાં બિલકુલ પાણી નહીં નાખવાનું, માત્ર તમે હલાવ હલાવ કરશો ને એટલે એનું પાણી સરસ થઈ જશે અને એક રસ થઈ ગયો છે. હવે આ ખાંડનો એક રસ થઈ ગયો, જુઓ સરસ થયો છે સુપર. હવે આની અંદર આપણે નાખીશું પહેલાં,
હવે નાખો.
હવે આપણે નાખીશું આની અંદર પિસ્તા, બદામ, દ્રાક્ષ, કાજુ, એલચી પાવડર, જાયફળ પાવડર. હવે આ બધું આપણે મિક્સ કરી દેવાનું. લો, હવે દોસ્તો તૈયાર થઈ ગયું છે. આને આપણે એક નાની ડીશમાં ઘીવાળી કરીને અને પછી આને અંદર ઠારી દઈએ. હાય હલો દોસ્તો, આ આપણી ડ્રાયફ્રૂટ ચીકી રેડી થઈ ગઈ છે. કેવી રીતે બનાવવાની એ તમે જોઈ લીધું. એકદમ જ ઇઝી અને ઇન્સ્ટન્ટ છે અને આ ખાવામાં ખૂબ જ મજા આવે છે. આનો સ્વાદ પણ સરસ છે. આપણે તલની, મમરાની બધી ખાઈએ પણ આનો સ્વાદ અલગ છે અને આ બિલકુલ દુકાનમાં મળે છે એવી દુકાન જેવી મસ્ત સેમ ટુ સેમ બની છે. આ જુઓ, આ રીતે એક આ સેમ ટુ સેમ દુકાન મીઠાઈવાળાને ત્યાં મળતી હોય છે એના જેવી સેમ ટુ સેમ બની છે આ chikki. અને આ ડ્રાયફ્રૂટ chikki ખૂબ જ ફેમસ છે અને ખરેખર ખાવાની ખૂબ મજા આવશે. તો દોસ્તો, જરૂરથી તમે આ બનાવજો, ખાજો અને મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો તમને આ chikki કેવી લાગી. તો દોસ્તો, હવે નેક્સ્ટ ટાઈમ હું નેક્સ્ટ રેસીપીમાં મળીશ. Good bye.